બે Mahindra ટ્રેકટર વેચવાના છે. કોઈ મિત્રને દોઢ લાખની આજુબાજુ બજેટ હોય અને સારા Mahindra ટ્રેકટર લેવા હોય તો આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. બંને ટ્રેક્ટરની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. તમે જે બે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, બંને ટ્રેક્ટર વેચવાના છે. એક અંદર લાઇટવાળું છે અને એક બાર લાઇટવાળું છે. સૌપ્રથમ તમને જે બારોબાર લાઇટ છે તેની વાત કરું તો બે હજાર અને બેના મોડલનું ટ્રેક્ટર છે. કન્ડિશન જોઈ શકો છો, બાર લાઇટવાળું ટ્રેક્ટર, કન્ડિશન ક્લિયર કટ તમને બતાવવામાં આવ્યું છે. એન્જિન સારું છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ. અત્યારે આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે. રૂબરૂ તમે કોઈ પણ ટ્રેક્ટર લઈ ચેક કર્યા બાદ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાઓ તો ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, કેમ કે ઘણા મિત્રો કોન્ટેક કર્યા વિના જાય છે અને ટ્રેક્ટર વેચાઈ જાય છે તો તમને ખોટો ધક્કો થાય છે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ પચાસ ટકા એટલે કે મીડિયમ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. અંદાજિત કિંમત એક લાખ પચાસ હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. બીજું ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો, અંદર લાઇટવાળું, બે હજાર અને પાંચના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. તેનું એન્જિન સારું, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે. આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત એક લાખ સાઠ હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને ઢેબર ગામે બંને ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સત્તાણું બે પંચાવન વાળા નંબર પર કોલ કરી કોઈ પણ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.